પછી પોઢોન જાઉં મારા વીરા ખેતલા પિયાળમાં અને ઓલા હાથ મારા તું તો સાંભળ જા, સાંભળ જા, સાંભળ જા, પણ બુમાડે થઈ જાને મારા વીરા વાસંગી ખેતલા ન હવે બેઠો, ન હવે બેઠો, હવે બેઠો. અરે તને ધામણા આવી ગયા ન હર જોગણી સાવંડ દેવ નવ ધામણા, દેવ નવ ધામણા. પછી થાળ ભર્યો મારા વીરા ખેતલા સગ મોતીનો, અને મારા વીર ખેતલાને વધાવા જા, પણ યાદ તો મારા વીરા ખેતલાનો કાંઈક નિશાની આપ જાય, નિશાની આપ જાય. અરે રે તને જોગણિયું જોવાન વીરા ખેતલા આવશે. જહો જહો જહો. હા, મારો વીર વાસંગી ખેતલો હતો. જહો જહો દાદા જહો. અને મારો વીર વાસંગી ખેતલો એમ કહેવાય કે ઠેઠ થાનગઢનો રાજા મારો વીર વાસંગી ખેતલો અહીંયા રમવા આવે, પણ કેવો આવે ભાઈ, રમવા આવે પણ કેવો આવે ભાઈ? લગતો લગતો આવે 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 આવે. એ મારો ખેતલ વાળો રાજા, એ મારો વીર વાસંગી રાજા, એ રાજા.
એ હા મોજ, હા, એ હા મોજ, હા. આ કંકુ વર્ણી હોય ચામુંડા તમારી ભોમ ક્યાં, તમારી ભોમ ક્યાં? અને ઓલો પણ જોયો મારી હાકળિયાની દેવસાવની અમે પંસાળ, અમે પંસાળ, પણ કાયમ કાયમ બેહી ગયા ચોટીલાના ડુંગરે, ચોટીલાના ડુંગરે. અરે રે ઓલા કષ્ટ કાપવાન મળે ચામુંડા મારા, ચામુંડા મારા.
બાબા.
હા મળી વેડ જોયો.
અને આજ ભલામણ મારી હાંકળી એની સાહુડ આવ્યું ને હાંકળી એને ખમા કેમ તો ખમામાં ખોટ પડવા દે ને બાપ, તો તો દુનિયાની માલિપા મને સાવણ ને કોઈ ઓળખે નહીં બાપ. હે મારી હાંકળિયાની વતી, મારી હાંકળિયાની વતી, મારી હાંકળિયાની વતી, મારી હાંકળિયાની વતી, મારી હાંકળી. જોજો દુનિયામાં મારી સાહુણ ના થઈને રહેજો, માણાના થાતા નહીં બાપ. દુઃખ પડે દોહિલી વેળા પડે ને બાપ. સુખ હોય ને ત્યારે સાહેબી સાંભળે પ્યારે, જ્યારે દુઃખની ઘણી માથે ઘડી આવી જાય ને બાપ. સુરેશભાઈ, જેથી દુઃખ પડે ને ત્યારે લુગડું હગું ન હોય બાપ. જેને વીસી કરડ ને વેદનાની એને ખબર હોય બાપ કેટલો ઉતરે ને કેટલો સડે. માના ઓજર રહેતા જેનો બાપ યોધા જન્મ દેતા મોયમાં ઘણ વીતશે ઘણ પડશે ઘા, ઘણાય પડી જશે માથે ઘા, પણ દુનિયામાં જેનું કોઈ હગું ન હોય.
આજ મોતે નાળું માંડ્યું પછી જીવ ઝડાફા ખાય. એ સોરુની ચિંતા થાય. આજ મારી સામુંડાને કેમ વિસર્યા કાગડા બાબા? માં છે દયાનો સાગર છે, માં કરુણાની મૂર્તિ. ભલામણા એક વાર તો માં પાસે આવી જાય ને વન વગડે વગર ગુને તમારી માથે ધોલનો કોઈ ઘા કરી જાય ને બાપ, એને કાંઈ કહેતા નહીં, પણ એટલું કહેજો કે હે મારી હાંકળિયાની સામુંડા, હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું ઝોપડું ગરીબ, પણ મારી હાંકળિયાની સામુંડા ગરીબ નથી, ગરીબ નથી. લાંબીનો પોકાર કરો ભલામણ તો પાણો ફાડીને આવે નહીં ને તો તો દુનિયાની માલિપા મને આજ એ હાંકળિયાની સામુંડને ખોટ હોય બાપો, ખોટ હોય બાપો.
એ એ મારી કાકા ખૂટે સાવન મારા કાકા ખૂટે ખૂટે અને ખૂટ્યો મારી હાકળિયાની સાવન મારે મામાને વહાવે વહાવે. અરે બાપ, એ દરબારી બાપા ભલા ભલા મારી ચામુંડા હાકળિયાની ચામુંડા કે આખો વજેસ ખૂટી જાય ને બાપ, આખો વજેસ ખૂટી જાય ને બાપ. આ લુગડું હગું ન હોય, આ લુગડું હગું ન હોય તેથી મારી હાકળિયાની સાવન હવે આંગળી લાંબી કરજો બાપ, હવે આંગળી લાંબી કરજો બાપ. અને એક વખત મારી હાકળિયાની સામુન એમ કહેજો, હાય મારી હાકળિયાની સાવન ક્યાં વાગે બાપ, હાકળિયાની સાવન ક્યાં વાગે બાપ. હાટલું કયો અને જો તમારા ધાર્યા કામ ન કરો બાપ તો તો મને સામુનાને ખાધેલું ધૂળ બની જાય હો, ખાધેલું ધૂળ બની જાય હો. એક દી મારી ઓછી મૂડીનો વાલો વિહામો બને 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 મારા ગરીબ માણાનો વ્યવહારી વાણીઓ બને મારી ચામુંડા દેવી બનાય. એક દી મને પારકા ગામના સીમાડે લઈ જાય, એ મારી હાકડિયાની દેવી શેતરતી નહીં, શેતરતી નહીં, શેતરતી નહીં.
ક્યાં શાયર ક્યાં શાયર ના હિલોલાની દેવી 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 દેવી.
જહો જહો જહો.
તને કોણ એ મનાવે મારી હાકલિયાની ચામુંડા, એ તને કોણ રીઝાવે, તને રીઝાવતા એ રીઝાવતા મારા હાકાલિયાના વડવા વ્યા ગયા.
એ હા મારી ચામુંડા હતા, મારી ચામુંડા હતા. એ મારી ગરીબની દેવી, મારી ચામુંડી દેવી કહેવાય. એ બાપ, જગતની માલપા ભલામણા બધી દેવીઓ, કોઈ રૂપિયા વાળા, કોઈ ગામગ્રાસ, કોઈ પૈસા વાળાની દેવ નથી બાપ. પણ મારી ભગવતી ચામુંડા હોય તો ભલે, ખોડિયાર હોય તો ભલે, મેલડી હોય તો ભલે ભાઈ, હાવ ગરીબ રાખ માણા હોય ભાઈ, એની દેર મારી ભગવતી કરે. એ મારી મોમડિયા માતાની ખોડિયાર અહીંયા તો પણ કેવી ખોડિયાર ભાઈ?
આવડ દેવાય.
મોમડિયા માથે ખોડિયાર મોડ અને કાંધ વળાયો, મોમડિયાની ખોડિયાર કંડિયા, ખોડિયાર કંડિયા, પણ પિતા નતો પાછું વાળી જો. એ મને મેલીને હાલ્યો તો ન મોમડિયો ચારણ. અને મારી ભગવતી એમ કહેવાય, ઠેઠ ગંગાના ઘાટેથી આવતો હોય ભાઈ, અને રાજપરાથી આવતો હોય, મારી હાકળિયાના કુળની માલિકો મારી ખોડિયાર રમવા આવ્યો, પણ કેવી આવ્યો ભાઈ? એ હા મોઢા, એ હા મોઢા, એ હા મોઢા, એ
શક્તિ પરમાણે માં કરું તારી ભક્તિ. અમીરે ભારેલી માં નજરું માથું રાખજે. તારા સોરુડાની માં લાજ રાખજે. અમીરે ભારેલી માં નજરું રાખજે. રાખજે. માં તારા હાથ મારી માથે રાખજે. એ મારી માં તારા આશીર્વાદ જોઈએ. આ સુરેશભાઈ કાનિયાડ, આ સુરેશભાઈ કાનિયાડ.
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
એ ખોડલમાં તારી ભક્તિ માએ ખોડલમાં તારી ભક્તિ મારા ગાણો મોરી માં, એ તું માવતરિયા મારો એ સોરું સૈયે તમારા.
ખોડલમાની ભગતી મારા
જગત માને નો માને માતાને માનવાનો. જગત પૂજે નો પૂજે ખોડલને પૂજવાનો. એ ખોડલમાં તારી ભક્તિ માયે એ ખોડલમાં તારી ભક્તિ માં અંગારો મોરી માં, મોરી મોરી મોરી. એ તું માવતરિયો મારો, એમ સોરું સૈયે તમારા.
અરે રે મને બાટલા ચડાવી સંકુટ વાઢાળે ને બાના. એ ભાલમાન ગાડી શિકોતરે અમે ભૂલા પડ્યા પડ્યા પડ્યા. અને ઓલા હગાડ મારી હવે હુજ્યા નાય, હવે હુજ્યા નાય. પણ આવજે મારી ઊંડવી નાય ખેડાની દેવ ગાડી શિકોતર, મારી દરિયાની દેવી ગાડી રાહડ રમે. બાપ જોકે કોઈને.
તમે કોની કોની કીધી, કોની કોની કીધી રે બા, કોની કોની કીધી.
એ ઘડીક ઘમરો મારો માં, ઘડીક ઘમરો મારો. એ માયાવો, એ માયાવો, ઘડીક ઘમરો મારો માં, ઘડીક ઘમરો મારો મારો. એ તું તો દરિયાની દેવી કે વાણી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. અરે મન નવ નવ બેડા મારી પાણી લહાયા, પાણી લહાયા, મારી પાણી લહાયા જો.
નવ નવ બેડા તારા, નવ નવ બેડલા. પાણી લહાયા, પાણી લહાયા જો, દેવી ગાની પાણી લહાયા. રાહડે રમે રાહડે રમે જો, દરિયાની દેવી ગાની રાહડે રમે.
ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર માં,
ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે.
એક એક મોતીમાં હવા હવા લાખમાં હોયાના તાજને તોલાય રે જમના તીરે, ભૂલી.
જય મોતીડાનો હારમાં.
જહો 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 જહો. હવા મુઠ્ઠી ધૂળનો ધડબલો તને વાલો લાગ્યો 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 લાગ્યો, પણ યાદ ને મરી એ હોનલ મુખી નાગણી મેલડી દેવી. અરે રે આજ ખમા કહેવાનો મેલડી મેલડી.
શોકમાં માંડ્યા મેલડી તારા નામના તાવડા, અનવાડી રાતા રેડા મેલડી અમાતે, મેલડી અમાતે. અને એક દી સમય મારી મેલડી હમો આજ જવાન જગમાલે વાત માંડ્યો બાબો, એ ધૂળના ધડમલે એ ધૂપલી માલિપા ધૂપ લઈ અને ગોકુળનો ગાંઠિયો નાખીને મારી મેલડીના ધડીમલે આમ ત્રણ આટા ફેરવી અને નીચે મેકીને કહેવા મળ્યો માડી, કહેવા મળ્યો માડી, મારે તારી એક રજા જોઈ છે, મળતું રજા દેતી ને તો મારે ચોરી કરવા જવું છે. હે મારી ધૂળના ઢેર જોજો ભગતને આધીન ભગવાન છે ને ભુવાન આધીન ભગવતી, જેવી તમારી ભક્તિ ને એવી ભગવતી કામ કરે બાપ. હવા વેતની નાગણી બની લડાકો માંગ્યો, માંગી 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 પૂરું ન કરી તો જગતમાં મને મેલડીને કોણ માને બાપ? હે મારી હવા પર દી સડે તારી રજા જો, મારી રજા ચોરી કરવા જાવ છો ધોળકાની માલિપા. જોજો મારી કોઈ સિપાહી કે રાજા કે રાણી કોઈ જાગવું ન પડે. પણ સાહેબ જેની ભેડી મેલડી હોય ને, મેલડી આજે સાહેબ જાદા બાપ જગમાલ એ રાજમહેલની માલિપા રાજા સૂતો હોય નો જાગે, કદાચ ડેલી એક પેરીગારો મૂક્યા નો જાગે, કોઈ સિપાહી નો જાગે, કદાચ ગઢની રાંગે કદાચ સકલાએ જો માળો બાંધ્યો હોય અને જગમાલ નવ વાગ્યા સુધી જો સકલાને જાગવા દઉં ને તો તો તારી મેલડી નો હોય. તારી મેલડી.
એ મારી હાકળિયાની મેલડી કે કામતરું કરી કોઈ લાગ્યા લાખ માંડી જાય, બાક્યા જો બાગ માંડી જાય અને કુંડલીનો જો સીમાડો વટવા દઉં ને તો તો હાકળિયાની મેલડીને ખોજ હોય બાપ, મેલડીને ખોજ હોય.